વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે આપણે પેપરનું, ગણિતના પેપરનું આપણે મોડેલ જોયું, મીન્સ કે એની આખી રચના જોઈ, કયા પ્રકરણમાંથી બ્લુ પ્રિન્ટ જોઈ, બરાબર ને? એને તમે ઇંગ્લિશની અંદર બ્લુ પ્રિન્ટ કહે છે, પણ આમ માળખું કહેવાય, બરાબર છે? તો એ માળખું જોયું કે કયા પ્રશ્નમાંથી, કયા પ્રકરણમાંથી કયા પ્રશ્નો આવી શકે, એ પ્રમાણે આપણે જોયા પછી હવે આપણે એ જ પ્રમાણે આપણે એની તૈયારી કરીએ મિત્રો, જેથી તમને સારામાં સારા માર્ક આવી શકે. તો સૌથી પહેલાં આપણે પ્રકરણ વાઇઝ નહીં કરીએ, આપણે સેક્શન વાઇઝ કરશું. વિભાગ એમાં કયા કયા પ્રકરણમાંથી કયા કયા પ્રશ્નો આવી શકે એ જોઈશું. પછી વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી, એમ ચાર વિભાગમાં જોયું તો સેક્શન એ, સેક્શન એની અંદર તમને ચોવીસ પ્રશ્નો હશે અને ચોવીસે ચોવીસ કરવાના હશે અને એક ગુણ બધાનો હશે. એમાં કયા કયા પ્રશ્નો આવી શકે પ્રકરણ વાઇઝ એ હું તમને ચલાવું છું, બરાબર? તો ત્રણ, ચાર, પાંચ આ પ્રકરણમાંથી બૈજિકવાળાને આવશે અને સ્ટાન્ડર્ડવાળાને પણ આવશે. એટલે આ ત્રણ, ચાર, પાંચ કોમન છે. સ્ટાન્ડર્ડવાળાને એકથી છ છે, બરાબર? અને તમારે ત્રણ, ચાર, પાંચ, તેર, ચૌદ એ પ્રમાણે છે. તો આપણે સૌથી પહેલાં બેને બંનેમાં કોમન છે, એટલે સ્ટાન્ડર્ડવાળા માટે પણ છે અને બૈજિકવાળા માટે પણ છે. એટલે પહેલાં પ્રકરણ ત્રણ લઈ લઈએ, બરાબર? ત્રણના આપણે થોડાક દાખલા જોયા હતા, હજી દસ જોયા, હવે અગિયાર જોઈ લઈએ. જો સમીકરણ એ ઓછા બી બરાબર બે અને એ વત્તા બી બરાબર ચાર નો ઉકેલ એ બરાબર એક્સ, બી બરાબર વાય હોય તો એક્સ અને વાયની કિંમત શોધો. તો મિત્રો, આની અંદર એની જગ્યાએ એક્સ મૂકો અને બીની જગ્યાએ વાય મૂકો, બસ, બરાબર ને? આ બે બીજું કાંઈ નથી. આમ તમને એક્સ ઓછા વાય અને એક્સ વત્તા વાય આપેલો તો તરત આવડી જાય. એમાં એને અલગ કીધું છે કે તમે એ બરાબર એક્સ અને બી બરાબર વાય, એટલો જ ફરક છે. એટલે તમે થોડાક મૂંઝાઓ એટલા માટે. હકીકતમાં આપણે મૂંઝાતા નથી, આપણે એને કન્વર્ટ કરી નાખીએ, એની જગ્યાએ એક્સ મૂકી, બીની જગ્યાએ વાય, તો એક્સ ઓછા વાય બરાબર બે અને એક્સ વત્તા વાય બરાબર બે. લોપની રીતથી બંનેનો સરવાળો કરો તો બંનેનો સરવાળો કરશું તો ઉડી જશે આ બે, એટલે ટુ એક્સ વત્તા છ એટલે એક્સ બરાબર ત્રણ થાય. તો એક્સ વત્તા છ એટલે એક્સ બરાબર ત્રણ થાય ને, બે છેદમાં આવે એટલે. તો એક્સ વત્તા ત્રણ છે એ સમીકરણ એકમાં મૂકી દો. તો સમીકરણ એકમાં ત્રણ મૂકીએ તો ત્રણ સમીકરણ બેમાં મૂકીએ એટલે ઈઝી પડે, આ વત્તા ઓછા થાય. આ બેમાં મૂકી ત્રણ, બરાબર છે? ત્રણ મૂકી ત્રણ આ બાજુ આવે તો ચારમાંથી ત્રણ જાય તો એક, વાય બરાબર એક આવે. તો આપણો જવાબ એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર એક એમ થાય. મિત્રો, તમારે ગણતરી કરવા નથી, મેં ગણતરી એટલા માટે કરી છે કે આ જવાબ કેમ આવ્યો, જવાબ ગોખાય નહીં.
બરાબર ને? તમને પદ્ધતિની ખબર હોવી જોઈએ કે આમાં જવાબ કઈ રીતે. હું બધા એકો એક વિકલ્પમાં નીચે ગણતરી કરીશ, કોઈ પણ વિકલ્પ એવો નહીં હોય કે એની ગણતરી હોય સિવાય કે થિયરિકલ, થિયરિકલમાં હશે તો જવાબ લખી દઈશ, બરાબર? બાકી ગણવાથી ગણતરી હશે ને એમાં હું તમને સો ટકા ગણતરી કરાવીશ કે આ જવાબ આ રીતે આવે, એટલે તમે તમે તૈયારી કરી શકો અને આવીને આવી બીજી પણ ખાલી જગ્યાઓ કરી શકો. હા, આવીને આવી બીજી પણ તમને થઈ શકે, ગમે ત્યાંથી અપેક્ષિતોમાંથી કે ગમે ત્યાંથી ગોતીને, અથવા તો હેતુલક્ષી પ્રશ્નો જે ગાઈડની અંદર આપેલા છે ને મિત્રો, એ ખાસ કરજો, એમાંથી જ છે, એમાંથી જ આવે છે. ઘણી અમે જોયું પેપરમાં, એ હેતુલક્ષી પ્રશ્નોમાં ગાઈડની અંદર પાછળ સૌથી પાછળ હેતુલક્ષી પ્રશ્નો આપેલા છે, ગણેલા નથી, ખાલી જવાબ જ આપેલા છે, એ તમને કહી દઉં, ગણેલા નથી. તો એ તમે કરો, એમાંથી કોઈ ના આવડે તો મને કહેજો, હું તમને કરાવીશ, બરાબર છે? તો એ પ્રમાણે હું આવા જેવા છે એ તમને કરાવું છું. એટલે આ ગાઈડ સિવાયના બીજા મારી પાસે અપેક્ષિત છે, સોરી પ્રેક્ટિસ વર્કબુક છે જૂની, તો પ્રેક્ટિસ વર્કબુકમાંથી પણ હું તમને કરાવું છું. બધા એનો સમન્વય કરીને પાઠ્યપુસ્તકને વળગી રહીને આ દાખલાઓ છે. ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર ચોવીસ રેખા અને એક્સ અક્ષના છેદ બિંદુના યામ ખાલી જગ્યા છે. તો મિત્રો આ ખાલી જગ્યા ઘણી વખત આવે આવે ને આવે છે, બરાબર યાદ રાખજો. આ બધી અગત્યની ખાલી જગ્યાઓ છે. તો આ ચાર એક્સ ત્રણ ચોવીસની રેખા એક્સ એક્સ અક્ષ હોય ને તો તમારે હંમેશા વાય આમ જીરો લેવાનો, અને વાય આમ અહીંયા વાય લખેલો તો એક્સ આમ જીરો લેવાનો. આમાં આપણે નક્કી થઈ ગયું કે એક્સ એટલે વાય આમ જીરો હોવો જોઈએ. મિત્રો કૌંસમાં જે આપેલું ને પેલો એક્સ નો હોય બીજો વાય નો હોય, બરાબર છે? પેલો એક્સ નો બીજો વાય નો હોય, એટલે વાય આમ જીરો લેવાનો છે આપણે. તો આમાં તો બરાબર છે, આમાં વાય આમ આ આ બે છે, એક્સ આમ જીરો છે, બરાબર ને? આ એક્સ આમ જીરો છે, આ પણ એક્સ આમ જીરો છે ડી નો, તો આ બે તો નહીં આવે. હવે આ બે માંથી કયા બે આવશે? અહીંયા વાય આમ જીરો છે ને અહીંયા વાય આમ બી જીરો છે, બરાબર છે? તો મિત્રો આપણે અહીંયા વાય આમ બરાબર જીરો આ અહીંયા મોકલીએ, વાય આમ બરાબર જીરો લઈને, બરાબર છે? તો વાય આમની જગ્યાએ એટલે મીન્સ કે વાયની જગ્યાએ જીરો મૂકીએ તો જે કિંમત આવશે બેમાંથી આ બેમાંથી નક્કી થઈ જશે કઈ છે, બરાબર ને? તો આ સમીકરણની અંદર તમે એક્સ અક્ષ હોય તો વાય જીરો અને વાય હોય તો એક્સ અક્ષ જીરો મૂકવાનો હોય, બરાબર છે? એ યાદ રાખવાનું મેં લખ્યું છે. હવે આ સમીકરણની અંદર આપણે વાય બરાબર જીરો લઈ લઈએ, વાયની કિંમત જીરો લેવાની, તો ચાર એક્સ ત્રણ ગુણ્યા જીરો જીરો, ચાર એક્સ વત્તા ચોવીસ થાય તો એક્સ બરાબર ચોવીસ છેદમાં ચાર એટલે છ આવે. એટલે એક્સની કિંમત છ જીરો વાળો લેવાનો આપણે, આ નહીં લઈએ, ત્રણ જીરો વાળો નહીં. એટલે વાય આમ જીરો આ ખરો, પણ અહીંયા જે કિંમત શોધીને એ આપણે એક્સની કિંમત છ આવે એટલે છ જીરો લેવાનું. તો આ રીતે, અને આ ખાલી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર યાદ રાખજો, સો ટકા પૂછાશે. હા, એટલે યાદ રાખવાનું, ગણતરી આ રીતે કરવાની, એક્સ આમ એક્સ આમનો છેદ હોય તો વાય આમ જીરો લેવાની, વાય લખ્યું તો એક્સનો જીરો લઈ અને આની કિંમત એક્સની રીતે સમીકરણ મૂકો એટલે વાયની વાયની આપણને મળશે. એક્સની જીરો અને સામે વાયની જે મળે તો જીરો ચાર છે કે જીરો આઠ, એ રીતે તમે એક્સની પણ કરી શકો, એટલે બરાબર છે. આ રીતે થાય. ખાલી જગ્યા નંબર તેરની સમીકરણ એક્સ વત્તા ટુ વાય ઓછા ચાર બરાબર જીરો અને ટુ એક્સ વત્તા ચાર વાય ઓછા બાર બરાબર જીરોનો ઉકેલ ખાલી જગ્યા છે. હવે આનો ઉકેલ શોધવાનું કીધું હોય તો આપણે A one A two B one B two C one C two પ્રમાણે કરીએ તો તો આમાં જોઈ લઈએ, એ વન એ ટુ વન છેદમાં બે, બી વન બી ટુ બે છેદમાં ચાર, સી વન સી ટુ ઓછા ચાર છેદમાં બાર. ઉડાડી દઈએ તો એક દૂતીયાંશ એક નોટ ઇક્વલનો ઉકેલ છે, બરાબર છે? આનો ઉકેલ શું છે? આનો ઉકેલ છે જ નહીં. એક એક દૂતીયાંશ બરાબર એક દૂતીયાંશ અને not equal to C one C two હોય તો એ કેવો છે? આ રીતે સમાંતર રેખા, જવાબ જીરો આવે. આનો ઉકેલ છે જ નહીં, સમાંતર રેખાનો ઉકેલ ન હોય, બરાબર ને? એટલે આમાં આપણે આમાં શૂન્ય આપ્યું છે એટલે જવાબ શૂન્ય લખીએ. આમ તો ઉકેલ નથી, જો અનન્ય આપ્યું છે, અનંત આપ્યું છે, પણ ઉકેલ નથી એમ આપ્યું હોત તો જવાબ આપણે એમ લખત કે ઉકેલ નથી, પણ એની જગ્યાએ શૂન્ય આપ્યું છે તો આપણે ઓપ્શન પ્રમાણે લેવું પડે. એટલે શૂન્ય ઉકેલ નથી એટલે એનો અર્થ કે શૂન્ય ઉકેલ છે, કાંઈ નથી ઉકેલ એનો, બરાબર ને? તો આ રીતે જ્યારે પણ તમને ઉકેલ ખાલી જગ્યા છે એવું આવે ને ત્યારે તમારે A one A two B one B two C one C ટુનો ઉપયોગ કરી અને તમારે શોધી લેવાનું છે. એ સૂત્રો આપણે તમને મેં કીધેલા જ છે, બરાબર છે ને? એ બરાબર તમે ધ્યાન રાખજો અને યાદ રાખજો, બરાબર ને? એ બે ધ્યાન, એમાં એ ધ્યાન રાખવાનું છે અને ચોથા પ્રકરણમાં આ ધ્યાન રાખવાનું છે. અને એના ઉપરથી ખાલી જગ્યા આવશે, આવશે ને આવશે, તમારે નિર્મેખ નથી એની અંદર, બરાબર? સો ટકા. એમ વત્તા એન બરાબર ચૌદ, એમ ઓછા એન બરાબર ચાર, તો એમ બરાબર ખાલી જગ્યા. તો આ તો લોપરીતથી તમે કરી નાખો, બેનો સરવાળો કરો, N N zero, two M બરાબર અઢાર, તો એમ બરાબર નવ જવાબ આવે, એટલે સી બરાબર નવ. આ માર્ચ બાવીસમાં પૂછાયેલો દાખલો છે, આવો સિમ્પલ દાખલો છે, બરાબર છે? એ બૈજિકવાળા માટે છે, બરાબર? તો આવા દાખલા પણ અહીંયા ઘણી વખત શું આપણે એક્સ વાયની ટેવ પડી ગઈ છે એટલે લોકો ચલ ચેન્જ કરી નાખે, તો એમાં ગભરાવા નહીં, લોકનીત કરી નાખો એટલે જવાબ આવી જાય. દ્વિઘાત સમીકરણ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા નવનો વિવેચક શોધો. વિવેચક મીન્સ ડી, ડેલ્ટા કહેવામાં આવે છે ને, તો ડી બરાબર શોધવાનું તો B square minus four એસીનું સૂત્ર છે, તમે જાણો છો. તો બી બરાબર અહીંયા કેટલા આપેલા છે? છ. પછી એ બરાબર છે એક, કાંઈ ન તો એક, અને સી બરાબર છે નવ. આ બી સ્ક્વેર એટલે છ નો વર્ગ છત્રીસ અને ચાર નવમાં છત્રીસ, ઓછા છત્રીસ ઓછા છત્રીસ એટલે જીરો થયો. તો ડેલ્ટાની કિંમત કેટલી થાય? જીરો. એ આ સૂત્ર ઉપરથી દાખલા આવશે, આવશે ને આવશે. મિત્રો, આ બધી ખાલી જગ્યાઓના દાખલા હશે જ, બરાબર? એટલે તમે બરાબર તૈયારી કરી લેજો. પછી બીજો આવી રીતે રકમ આવે તો ડેલ્ટા કેમ શોધવાનો એ જોઈએ તો તો એનું પણ B square minus four A C સૂત્ર છે વિવેચકનું. તો બી સ્ક્વેર, બી સ્ક્વેર એટલે દસ, દસનો સ્ક્વેર, બી એટલે દસ ખબર છે ને? તો એ બી સી, પહેલા પદનો સહગુણક, બીજા પદનો સહગુણક બી, ત્રીજું પદ એટલે સી, અચળ પદ કહેવાય. તો આ પહેલા પદનો સહગુણક શું છે? સાત વર્ગમૂળ ત્રણ, સાત વર્ગમૂળ ત્રણ, ફોર એટલે ફોર, એ એટલે સાત વર્ગમૂળ ત્રણ, અને સી આપ્યું છે માઇનસ વર્ગમૂળ ત્રણ, માઇનસ વર્ગમૂળ ત્રણ, ચિહ્ન સહિત લેવાનું છે, ધ્યાન રાખવું. હવે પહેલા આનો ગુણાકાર કરી લઈએ, પહેલા આ બેનો. વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ મિત્રો ત્રણ થાય, યાદ રાખજો. કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ નીકળી શકે, હા, અત્યારે આપણે દસમામાં આવે છે એટલે કાઢીએ, પાંચમા છઠ્ઠા કે સાતમા હોય તો એમ કે ભાઈ ત્રણનું વર્ગમૂળ શું, તો આપણે કંઈક નથી, કાંઈ ન થાય ત્રણનું વર્ગમૂળ. પણ હવે આપણે દસમામાં આવે છીએ તો આપણે ખબર હોવી જોઈએ કે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ ન નીકળે એટલે રૂટની અંદર આમ લખી શકો વર્ગમૂળ ત્રણ, ત્રણનું વર્ગમૂળ વર્ગમૂળ ત્રણ અને બે વર્ગમૂળ એક અક્ષર થાય, ધ્યાનમાં રાખો. ત્રણ વર્ગમૂળ ત્રણ બરાબર ત્રણ, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે બરાબર બે, બરાબર. અને ત્રણ વખત હોય તો ત્રણ વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ આમ હોય તો તો ત્રણ વર્ગમૂળ ત્રણ, કારણ કે બે ત્રગડા એક ત્રગડો થાય ને એક રહી જાય છે. પણ ચાર વાર હોય તો આનો ત્રણ થાય અને આનો ત્રણ થાય બરાબર નવ થાય, ધ્યાનમાં રાખવાનું. આ રૂટનું તો બરાબર ધ્યાન દે. વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ત્રણ થાય, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે બે થાય, વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ એકીમાં હોય તો એક વર્ગમૂળ વધે, બીકીની અંદર હોય તો વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ થાય અને વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ બીજા થાય, ત્રણ તેરી નવ થાય. આ વસ્તુ તમે બરાબર યાદ રાખજો મિત્રો. એટલે તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ is equal to three, બરાબર છે. અને એની પાછળ સાતે ગુણીએ, સાત વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, બરાબર છે. એટલે સાત તો છે જ, વર્ગમૂળ ત્રણ ગુણ્યા ત્રણ એટલે સાત તેરી એકવીસ, ઓછા છે એટલે વત્તા આ વત્તા છે, ઓછા વત્તે ઓછા એટલે ઓછા એકવીસ આવે. આ બેનો ગુણાકાર ઓછા એકવીસ આવે, સાત તેરી એકવીસ, અને આગળ ચાર છે એટલે એકવીસ ચોકો ચોર્યાસી, ઓછે ઓછા વત્તા થઈ જાય એટલે ચોર્યાસી વત્તા આવે એટલે મિત્રો એકસો ને ચોર્યાસી જવાબ આવે. એટલે આ તમે બરાબર સમજી લીધું. હવે મિત્રો આ ચોથા પ્રકારની અંદર આ ત્રણ આપેલી છે નિયમો, આ ત્રણ તમે નિયમો સો ટકા આવશે, ખાલી જગ્યામાં આવશે અથવા તો એને વિકલ્પમાં આવશે, આવશે આવશે ને આવશે હંડ્રેડ પર્સન્ટ. હવે જો બી સ્ક્વેર માઇનસ ફોર એસીની કિંમત જીરાથી મોટી હોય તો બે ભિન્ન ને વાસ્તવિક થાય, અને B square minus four A C બરાબર જીરો હોય તો બે સમાન બીજ મળે, અને B square minus four A C એ જીરાથી નાનું હોય એટલે મીન્સ કે માઇનસ આવે તો એના બીજ ના મળે. તમે ડેલ્ટાની કિંમત શોધો, ડેલ્ટા એટલે વિવેચક, બરાબર, વિવેચક વિવેચકની કિંમત શોધો, એ વિવેચક શૂન્યથી મોટો હોય તો એ સમીકરણ તમે ગણો ને તો એના બે ભિન્ન વાસ્તવિક જવાબ આવશે, બે બીજા આવશે. અને માનો કે ડેલ્ટાની કિંમત જીરો આવી તો એ સમીકરણને તમે બીજ શોધો ને બંને સમાન આવશે, બંને કેવા આવશે? સમાન આવશે, બે સમાન આવવાના, બરાબર ને. અને જો તમે ડેલ્ટાની કિંમત શોધો અને માઇનસ હોય તો નીચે લખી નાખવાનું ભાઈ કે આના સમીકરણનો ઉકેલ નથી, વાસ્તવિક ના મળે. આપણે ડેલ્ટાવાળા સમીકરણ ગણતા હોય, કોઈ સમીકરણ આપ્યું હોય, તમને કીધું હોય કે ભાઈ સમીકરણ ગણો, બરાબર, સમીકરણનો ઉકેલ મેળવો, એના ઉકેલ મેળવીએ તો જો તમે જીરોથી મોટો આવે મીન્સ કે પ્લસ આવે, જીરોથી મોટો એટલે પ્લસ, પ્લસની અંદર જવાબ આવે તો એનું સમીકરણ ગણશો ને તો બે જવાબ આવશે, બે ભિન્ન વાસ્તવિક જવાબ આવશે, બે જવાબ આવશે. અને ડેલ્ટા બરાબર જીરો આવે તો બે જવાબ આવશે પણ બંને સરખા, પાંચ પાંચ ચાર ચાર ઓછા ત્રણ તો ઓછા ત્રણ, બંને સમાન આવશે. ડેલ્ટા બરાબર જીરો તો જવાબ બે સમાન આવશે. અને જો ડેલ્ટા બરાબર માઇનસ આવ્યો, આ જીરોથી નાનું એટલે માઇનસ કહેવાય, પછી જીરો મોટો કહેવાય, B square minus four A C નાનું થાય. એટલે કહેવાનો મતલબ એ કે ડેલ્ટાની કિંમત માઇનસ આવે, માઇનસ આવે તો લખી નાખવાનું વાસ્તવિક બીજ ના મળે.
એનો જવાબ નથી એમ લખી નાખો. ડેલ્ટા સ્ક્વેર માઇનસ હોવાથી એના વાસ્તવિક બીજ મળતા નથી. આગળ ગણવાનું નહીં દાખલો. ઘણી વખત સમીકરણ ઉકેલ મેળવો ને એટલે તમને એ જાણી જોઈને આવું સમીકરણ મૂકે કે ડેલ્ટા બરાબર જીરો આવે, ડેલ્ટા બરાબર શું માઇનસ આવે, બરાબર છે? માઇનસ ડેલ્ટા આપણે એમ થાય ક્યાંક ભૂલ છે કે નહીં એ આપણે જોઈએ, પણ માઇનસ હોય ને તો બરાબર ચેક કરીને આપણે જોઈ લઈએ કે ખરેખર માઇનસ આવે છે, ખરેખર માઇનસ આવતો તો બસ આમ લખી નાખવાનું કે ભાઈ ડેલ્ટાની કિંમત જે છે એ જીરોથી નાની, મીન્સ કે માઇનસ ફલાણા કે જે આવતું હોય તે લખી નાખવાનું, જેથી તેના વાસ્તવિક બીજ અસ્તિત્વ ધરાવતા નથી. આ રીતે લખી નાખવાનું મિત્રો. એટલે આ ત્રણનું તમે બરાબર જાણી લીધું. હવે બીજું તમે પાછળ સારાંશ આપેલો હોય છે, એ સારાંશની અંદર પણ તમે જોજો સૂત્રો દરેક પ્રકારની પાછળ સારાંશ મિત્રો વાંચી જજો. એની અંદરથી તમે ઘણી વખત પૂછાય છે, આ જે છે પૂછાયેલું છે, આ સારાંશની પાછળ છે, બરાબર? ચોથા પ્રકારની પાછળ એમાં લખ્યું છે આલ્ફા અને બીટા એ દ્વિઘાત સમીકરણ એ એક્સ વર્ગ બી એક્સ વત્તા સી બરાબર જીરોના બીજ હોય તો એ વત્તા બી અને એ બી એ ઇન્ટુ બી બરાબર ખાલી જગ્યા મળે. તો હંમેશા એ વત્તા બી બરાબર માઇનસ બી છેદમાં એ અને alpha into beta is equal to C upon A. આ બરાબર યાદ રાખજો. Alpha plus beta is equal to minus B upon A અને A into B is equal to C upon A મળે. આ બે સેમ છે, યાદ રાખજો. એ તમને આગળ કામ ઉકેલમાં કામ આવશે, બરાબર છે? એટલે આ ખાલી જગ્યા ધ્યાનમાં રાખવાની. પછી તમને આ રીતે આપશે દ્વિઘાત સમીકરણ એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરોના બીજ ખાલી જગ્યા મળે. તો આ સમીકરણ હોય તો એના બીજ આપણે આ સૂત્રની અંદર લઈને આપણે બીજ શોધીએ છીએ. Minus B plus minus B square minus four એસીનું route અને અપોનમાં ટુ એ આવે. આ તમને ખબર છે કે આ B B square minus four A C delta, ડેલ્ટાનો વર્ગમૂળ કાઢી અને બીની જે કિંમત આવતી હોય એ મૂકીને ટુ એનો ગુણાકાર કરો એટલે એક બીજ આપણને મળી જાય. વત્તા ઓછા છે, એકવાર વત્તા લેવાના અને એકવાર ઓછા લેવાના હોય છે, પણ એના આ બે બીજ ભેગા છે, એકવાર વત્તા આવશે અહીંયા અને એકવાર ઓછા આવશે. તો આ રીતે એ આ સમીકરણ તો એનું બીજ આ મળે, એ ધ્યાનમાં રાખવાનું. હવે મિત્રો એક યાદ રાખવા જેવી બાબત એ કે બે બીજ વિરોધી હોય, બે બીજ પરસ્પર વ્યસ્ત હોય અને બે બીજ સમાન હોય, આવી ખાલી જગ્યા પૂછાય જ છે કે આ સમીકરણના બે બીજ વિરોધી છે તો તો ફલાણા એ કે બીજ શોધો, બરાબર છે? પછી તમને બે બીજ વ્યસ્ત છે તો બીની કિંમત કે સીની કિંમત શોધો. પછી તમને બે બીજ પરસ્પર સમાન હોય તો એની બીની કિંમત શોધો, એમ કીધું હોય. તો ત્રણે ત્રણ પ્રકારના મેં ઉદાહરણ સાથે તમને આપ્યા છે, સમજાવો. તમને એમ પૂછે કે જો દ્વિઘાત સમીકરણ એ એક્સ વત્તા બી એક્સ વત્તા સીના બે બીજ વિરોધી હોય તો હંમેશા બી બરાબર જીરો લેવાનો. અહીંયા જે કિંમત હોય ને હંમેશા બી બરાબર જીરો લેવાનો. ઉદાહરણ તરીકે તમને આમ કહેશે, બરાબર છે? ઉદાહરણ તરીકે દ્વિઘાત સમીકરણ બાર એક્સ વત્તા આ બે લખ્યું. હવે આપણે ઉદાહરણ જોઈએ. પહેલાનું કોનું જોઈશું? આ બીજાનું. ઉદાહરણ તરીકે આમ લખ્યું હોય, જો દ્વિઘાત સમીકરણ બાર એક્સ વર્ગ સાત એક્સ ઓછા એમના બે બીજ પરસ્પર વ્યસ્ત છે, બરાબર છે? પછી વિરોધી જોઈએ, વ્યસ્ત છે તો આપણે કેમ લખવું? તો એ લખ્યું જો મેં, વ્યસ્ત હોય તો એ બરાબર સી લેવાનો, વિરોધી હોય તો બી બરાબર જી લેવાનો. દાખલામાં કેવી રીતે આવે તમને કહું. હવે જો આ વ્યસ્ત વાળો દાખલો મેં પહેલો લીધો છે. જો આમ લખીએ કે બાર એક્સ વર્ગ વત્તા સાત એક્સ ઓછા એમ બરાબર જીરોના બે બીજ પરસ્પર વ્યસ્ત છે મિત્રો, એમ લખ્યું ને તો એમ બરાબર ખાલી ગયા, તો તમારે એ બરાબર સી લઈ લેવાનું. તો એની જે કિંમત હોય ને એ જ સીની હોય હંમેશા. તમે સમીકરણ ગણશો ને તોય જોજો, એનું આ આ સમીકરણ બહાર મૂકીને ગણજો, બેના પરસ્પર વિરોધી આવશે, બાર આવશે તો બીજી બીજી એક બાર અંશ આવશે. આ નિયમ છે, બરાબર ને? એટલે જો તમને દ્વિઘાત સમીકરણ એ જે પરસ્પર વ્યસ્ત આપેલું હોય તો હંમેશા એની જે કિંમત હોય એ જ સીની કિંમત હોય સહગુણકની, એ સમજી લેવાનું. અહીંયા એનો સહગુણક એ જ સી છે, એ બરાબર સી છે, માટે એમ બરાબર બાર લઈને તમારે જવાબ લખી નાખવાનો. અહીંયા એ બરાબર બાર છે તો સી બરાબર કેટલા હોય? બાર, બરાબર છે? સમજી તમે ગણજો, એ જવાબ તમારો પરસ્પર વિરોધી આવશે. હવે દાખલા તરીકે પરસ્પર વ્યસ્ત આવશે, સોરી. હવે વિરોધી હોય તો શું કરવું? એક્સ વર્ગ થ્રી એમ વત્તા એક બરાબર જીરોના બે બીજ પરસ્પર વિરોધી છે તો એમ બરાબર ખાલી જગ્યા. તો પરસ્પર વિરોધી પૂછ્યું હોય ત્યારે તમારે જો લખ્યું છે બી બરાબર જીરો લેવો. પરસ્પર વિરોધી હોય તો બી બરાબર શું લેવાનું? જીરો. બી આપણને શું આપેલો છે? થ્રી એમ, ઓછા થ્રી એમ આપેલો છે, તો ઓછા થ્રી એમ બરાબર જીરો કરો તો એમ બરાબર જીરો, નીચે ઓછા થ્રી આવશે, જીરો ભાગ્યા કોઈ પણ રકમ જીરો જ આવશે, એમ બરાબર જીરો લેવાનું. હવે એમ બરાબર જીરો મૂકો, આપણે સમીકરણ ગણીએ તો જીરો એટલે જીરો, એક્સ વર્ગ ઓછા એક રહેશે, એક્સ વર્ગ ઓછાના અવયવ પાડો, આ પૂર્ણ વર્ગની તફાવતની રીત છે એટલે એક કૌંસ વત્તાનો એક કૌંસ ઓછા થાય, બરાબર? એક્સ વત્તા એક ને એક્સ ઓછા એક, તો એક્સ વત્તા એક બરાબર જીરો રહ્યો, એક્સ ઓછા એક બરાબર જીરો, તો એક્સ બરાબર વત્તા એક આ બાજુ તો ઓછા એક અને ઓછા એક આ બાજુ તો વત્તા એક, એટલે એક ઓછા એક પરસ્પર વિરોધી જવાબ આવ્યો. કેવો આવ્યો? પરસ્પર વિરોધી. એટલે મિત્રો આ તમારે કરવાનું નથી, પણ તમારે ખાલી પરસ્પર વિરોધી હોય એટલે તમે બી બરાબર જીરો કરો એટલે એનો જવાબ આવી જાય. અને વ્યસ્ત હોય તો એ બરાબર સી લેવાનું. વ્યસ્ત હોય તો એ બરાબર સી, એની જે કિંમત હોય એ જ સીની કિંમત હોય, એ તમને ખબર પડી જાય. સીની જગ્યાએ એમ મૂકશે, એ બીની જગ્યાએ એમ મૂકશે, બરાબર? એટલે તમારે ઓટોમેટિકલી યાદ આવી જશે. પણ આ બરાબર ધ્યાન રાખજો. અને બે પરસ્પર વિરોધી સમાન હોય, આપણે વિરોધી જોયો, વ્યસ્ત જોયો, વિરોધી જોયો અને બે બીજ સમાન હોય તો કેમ કરવું? હું ત્રણે ત્રણ પ્રકાર સમજાવ સમજાવી દઉં છું, એક પ્રકાર આવશે, બરાબર? તો બે બીજ પરસ્પર સમાન હોય તો શું કરવું? જો સમીકરણ એક્સ વર્ગ બી એક્સ વત્તા સી બરાબર જીરોના ત્યાં એ not equal to zero એટલે જીરો નથી એમ માનવાનું. ના, બે બીજ સમાન હોય તો સી બરાબર ખાલી જગ્યા. હવે તમે વિચાર કરો કે આમાં ચાર વિકલ્પ આપ્યા છે. હવે તમને બે બીજ સમાન કીધા છે તો તમને ખબર છે કે બે બીજ સમાન હોય તો B square minus four A C બરાબર જીરો થાય. જોયું ને? ક્યાં જોયું હતું? આ B square minus four A C is equal to zero, તો બે બીજ સમાન હોય. આપણને એ કીધું છે કે બે બીજ સમાન હોય તો ડેલ્ટા બરાબર જીરો લઈ લેવાનું. તો B square minus four A C બરાબર જીરો થાય તો બી સ્ક્વેર માઇનસ ફોર એસીને આ બાજુ લેવો, જમણી બાજુ લે, ઓછા બી એસીને બદલે વત્તા ચાર એસી થઈ જાય. આપણે સીની કિંમત શોધવાની છે મિત્રો. તો સીને રાખીને ચાર અને આ બાજુ લેવા, એટલે આ ગુણાકાર સંબંધ સી જોડે ચાર એ ધરાવે છે, તો ભાગાકારમાં B square minus four A is equal to C થાય. તો B minus B square minus four A B જવાબ આવશે. કયો જવાબ આવશે? B. B square minus four A C. તો આ રીતે મિત્રો બરાબર ધ્યાન રાખી અને દાખલા ગણશો તો કોઈ વાંધો આવશે નહીં. હું દરેક ખાલી જગ્યાઓ, દરેક વિકલ્પો, દરેક એક એક વાક્ય, એક એક શબ્દવાળા વાક્યો અને ખરા ખોટા આ બધું દરેક પ્રકરણમાંથી કરાવીશ. એટલે તમે મારા વીડિયો જોતા રહેજો અને પરીક્ષામાં આવે ને એવા જ કરાવીશ, નકામા એક નહીં કરાવું. હંડ્રેડ પર્સન્ટ તમને ખાતરી આપું છું કે આવા જ પરીક્ષામાં આવશે. બરાબર? મારી પાસે જૂના પુસ્તકો પણ છે અને નવા પણ છે, એટલે બંનેનો સમન્વય કરી અને બધાનો સમન્વય કરીને પેપર છેલ્લા પાંચ સાલના જોઈને હું તમને આ બધું આપું છું. બરાબર? એટલે પાંચ સાલની અંદર કેટલા કેટલા કયા કયા પૂછાયા છે અને બીજા તમને હેતુલક્ષી પ્રશ્નો જે છે એમાંથી લઉં છું. એટલે મિત્રો જે પાંચ સાલમાં પૂછાયેલા છે ને હેતુલક્ષી પ્રશ્નોમાંથી જ પૂછાયેલા, તમે જુઓ તો જોઈ લેજો. બરાબર? એટલે તમારી પાસે બીજી કોઈ બુક્સ હોય તો મને કોઈ વાંધો નથી, પ્રેક્ટિસ ખાતર કરો, પણ મારા આ વિભાગની અંદર તમે ધ્યાન દીજો તો તમને ફાયદો થશે. બરાબર છે? હવે નેક્સ્ટ વિડીયોની અંદર આગળ પાંચમા છઠ્ઠા પ્રકારના જે છે એ હું જોઈ લઈશ. આ બંને સ્ટ્રીમ માટે છે, બરાબર? સ્ટાન્ડર્ડવાળા માટે અને બેઝિકવાળા માટે, કારણ કે આ કોમન છે. સ્ટાન્ડર્ડવાળાને એકથી છ છે અને બી આ લોકોને ત્રણ ચાર પાંચ છે બેઝિકવાળાને, તો ત્રણ ચાર પાંચ બંને માટે કોમન છે. એટલે સ્ટાન્ડર્ડવાળા માટે પણ જોતા રહેવાનું અને બેઝિકવાળા માટે પણ જોતા રહેવાનું. મિત્રો વીડિયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને ફોરવર્ડ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, તમારી પરીક્ષા છે ત્યાં સુધી હું આવા વીડિયો લઈને દરેક પ્રકારની ખાલી જગ્યાઓ, પછી બી વિભાગમાં જશું, પછી સીમાં જશું, પછી ડીમાં જશું, તો દરેકના અગત્યના પ્રશ્નો અને સાથે સોલ્યુશન પણ હશે. ખાલી એમ નહીં કીધું કે આનો જવાબ આવે છે, આનો જવાબ. અપેક્ષિતોમાં તો ખાલી જવાબ લખેલા છે, સોલ્યુશન નથી. જ્યારે મારી જે છે એમાં તમને બધા સોલ્યુશન હશે, કેવી રીતે આ જવાબ આવ્યો એ હું તમને ગણીને બતાવું છું. તો મિત્રો જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને ફોરવર્ડ કરજો. જય દ્વારિકાધીશ, જય સિયારામ.